આ રીતનું આપણે બેટર મસ્ત મજાનું બની ગયું છે. સાહણી મસ્ત મજાની પીળા કલરની બની ગઈ છે. યરસીનો સ્વાદ આવે કે હે
હા.
મસ્ત જલેબી બની. આવી અઠવાડિયે અઠવાડિયે બનાવે.
એવું છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને થોડોક વરસાદ હતો ને થઈ ગયો છે આજે. તો આજે આપણે બનાવવાની છે જલેબી. એટલે અમે કઈ રીતના અહીંયા જલેબી બનાવી તે આજે હું તમને બતાવીશું. ને આપણે છે ને કંઈ હાથો કે એવું કંઈ નાખ્યું નથી, આપણે તાત્કાલિક આમ 15 મિનિટમાં જલેબી બની જાય ને એ રીતની આપણે બનાવવાની છે. આ જલેબી છે ને બધાને બહુ જ ફેવરેટ હોય, એમ કે આપણા ગુજરાતમાં તો ફાફડા અને જલેબી તો એ તો હોય જ તે. તો હાલો આપણે આજે છે ને જલેબી બનાવવાની છે ને તમને બધાને ખબર હશે કે અમારું પેમેન્ટ આવી ગયું, એની ખુશીમાં થોડીક ગળા મોઢા કરાવી દઈએ. તો આજે અમને આવડે એ રીતની આપણે જલેબી બનાવીશું. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. અને અમારી રેસીપી કેવી લાગે એ પણ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. તો હાલો હવે હટે હટ જલેબી બનાવવા જઈએ. તો ફેમિલી આવે છે ને આપણે જલેબી બનાવવાની શરૂઆત કરી દઈએ, કેમ કે આપણે હાથો નથી બનાવવાનો, નકર તો આપણે કેટલા 10 થી 12 કલાક છે ને આપણે હાથો બનાવીને આપણે પેક કરીને રાખવો પડે. પણ આ આપણે છે ને 15 મિનિટમાં આપણે હટે હટ જલેબી બનાવવાની છે ને તમને બધાને બતાવીએ કેવી રીતની અમે જલેબી બનાવીએ. પહેલાં આપણે સાહણી બનાવવાની છે. તો સાહણી માટે છે ને મેં એળસી લીધી છે અને કલર લીધો છે અને મોરસ છે અને પાણી છે. તો આ રીતની આપણે પહેલાં સાહણી બનાવી નાખીએ અને પછી બનાવીશું આપણે જલેબીનું. તો પહેલાં આપણે સાહણી બનાવવાની છે. તો પહેલાં આ નાની એમથી એક માપ્યું રાખવાનું, એટલે માપસર આપણે હરખી બને ને તો સારું પડે એમ. તો આમ વાટકી ભરી લઈ. તો આ એક વાટકી ને આ બે વાટકી, બે વાટકી આપણે મોરસ નાખ્યું છે અને એક વાટકી પાણી નાખવાનું છે. તો આ રીતના આપણે હવે છે ને એમાં આપણે નાખવાની છે એળસી. તો આ રીતના એળસી નાખી દઈએ એટલે આની એટલે મસ્ત મજાની સુગંધ આવે ને આમ સ્વાદ મસ્તનો આવે. તો આ રીતને આમ ફેરવી નાખીએ અને હવે મૂકી દઈએ ચૂલે. તો ફેમિલી આપણે છે ને ચૂલે આપણે જલેબી બનાવવાની છે.
તો હવે જો મોરસની ચાહણી ને એવું મૂકી દીધું છે ને હવે એમાં નાખીએ છે કલર.
હા, તો આપણે છે ને પીળો કલર નાખવાનો છે. કેવો?
પીળો.
આમાં કેસરી કલર એ હાલે ને પીળો કલર એ હાલે. તો આપણે છે ને પીળો કલર નાખવાનો છે, એટલે પીળા કલરની આપણી જલેબી બનશે એમ. કાપુ સાહેબ, તો એટલો આપણે કલર નાખવાનો છે અને હવે થોડુંક ફેરવી નાખીએ એટલે આ કલર એ આને હારે મિક્સ થઈ જાય.
સાહણી મસ્ત મજાની પીળા કલરની બની ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં છે ને જોઈ લઈએ, થોડીક આમ સોટતી સોટતી થઈ ગઈ છે. તો ફેમિલી હવે આપણે બનાવવાનું છે જલેબીનું બેટર. એટલે એના માટે જો એક લીંબુ લીધું છે, આ છે મેંદાનો લોટ, ઘી છે અને ઈનો છે. આ રીતનો ઈનો હોય ને એ હોય. તો હાલો હવે આપણે હટે હટ આપણે બેટર બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં તો આપણે આ ઘી છે ને એમાં આપણે લીંબુ નાખવાનું છે. તો એક અડધું ફાડું નાખવાનું હોય તો મસ્ત આમ સ્વાદ આવે એમ. તો આ રીતનું આપણે અડધું ફાડું લીંબુ નાખશું. તો જો લીંબુ નાખી દીધું અને આમ જો આમ આ રીતનું હાવ ફેરવી લઈએ એટલે મસ્ત રીતનું ફરી જાય એમ છે. તો જરાક એવું. તો આ રીતનું જો આમ ફેરવી લઈએ ને એક સરખું તો બે મિક્સ થઈ જાય એમ. તો આ રીતનું બધી વસ્તુ નાખીએ ને તો જ આપણે આથો ન નાખવો પડે એમ, નકર તો આથો નાખવો પડે. તો થઈ ગયું છે, આ રીતનો કાંટો થઈ ગયો છે. તો મસ્તનું થઈ ગયું છે. ને હવે આપણે બનાવીએ બેટર. આ છે ને આપણે મેંદાનો લોટ છે, તો તપેલીમાં નાખી દઈએ. તો મેંદાનો લોટ આમાં નાખી દીધો છે અને એમાં નાખી દઈએ આ ઘીનું બેટર આપણે બનાવ્યું હતું તે નાખી દઈએ આમાં. ને આ રીતનું હવે ફેરવી નાખીએ એટલે મસ્ત રીતનું બધું હા મિક્સ થઈ જાય એમ. તો હાલો હવે બધું પડી ગયું છે, તો એમાં નાખી દઈએ સેફટી ઈનો નાખી. તો ફેમિલી એટલો એવો જ ઈનો ખાલી નાખવાનો છે અને મસ્ત મજાનું મિક્સ કરી નાખીએ પાછું, એટલે બધું એકારે મિક્સ થઈ જાય એમ. લોટ ને એવું બધું હતું મિક્સ થઈ ગયું છે. ને હવે એમાં નાખવાનું છે આપણે પાણી. તો હવે ધીમે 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 પાણી નાખતા જઈએ, એકારે હંધું પાણી નહીં નાખવાનું, જેમ જોતું એ રીતનું નાખવાનું. તો આ રીતનું જો આમ ફેરવતા જઈએ, થોડું થોડું પાણી નાખતા જઈએ. અને તો ફેમિલી જો આ રીતનું બધું આમ આપણે મસ્ત મજાનું બની ગયું છે ને તમે જોઈ શકતા હે કઈ રીતનું આપણે બન્યું એમ. આમ ફાટી ગયું હોય ને એવું લાગે. તો આ રીતનું આમ જાડું ઓલું હોય ને આમ એ રીતનું રાખવું પડે. આમ જો અંદર તો જો કેવું રીતનું બને એમ. જો આ રીતનું આપણે બેટર મસ્ત મજાનું બની ગયું છે. તપેલામાં તેલ લીધું છે, કેમ કે આપણી પાસે છે ઓલો તળવા માટે બીજી કઢાઈ જેવું આવે ને તો એવું કંઈ આપણી પાસે છે નહીં, પણ આપણે દેશી સ્ટાઇલમાં આપણે તપેલામાં જલેબી બનાવવાની છે. કેમ કે આપણે છે ને બકડિયામાં ન બનાવી છે, બકડિયામાં બનાવીને તોય થોડુંક ઊંડું કેવરાવે એમ. તો હવે આમાં આપણે જલેબી બનાવવાની છે તપેલીમાં. તો હાલો હવે તપેલીમાં જલેબી તળવાની છે. તો આ બેટર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે આ રીતનું મસ્ત મજાનું. તો હવે આને છે ને આપણે આમાં ભરી લઈએ બેટરને. તો ફેમિલી હવે જલેબીનો ડબ્બો છે ને આપણે આમાં ભરી લીધો છે. તો હવે આપણે તેલ મસ્ત મજાનું થઈ ગયું છે. તો હવે આપણે જલેબી બનાવવાની તૈયારી કરીએ, કેમ કે આપણે પેલા એક જ વાર બનાવી હતી, આ બીજી વાર બનાવી. હવે કઈ રીતની બનાવી તમે જોઈજો કેવી બને. હવે જલેબી બનાવી ને તો આપણે પેલા બે Jalebi મૂકી છે કા પૂજાબેન?
હા.
તો ઘડીક એને સડવા દેવી જોઈએ. કેવી મસ્તની બની છે કા?
હા. હા.
તો એને મસ્તની કકડી થઈ ને ત્યાં સુધી સડવા દેવી. તો ફેમિલી આવી રીતની કાંઈક અમે Jalebi બનાવીએ છીએ. તો આ તો ટેસ્ટિંગ પેલા ભગવાન હાટું બે બનાવી છે, પછી આપણા માટે બનાવશું. કા પૂજાબેન?
હમ.
પેલા ભગવાન પેલા અમારે છે ને ગમે એ સારી વસ્તુ કે ગમે એ આમ સમોસા કે ગમે એ કંઈક ભજીયા કંઈક બન્યો, ગમે એ સારી વસ્તુ હોય ને તો અમે છે ને પેલા ભગવાનને ધરવાની હોય. તો પેલા આપણે ભગવાન હાટુ આ બે Jalebi બનાવી, પછી આપણા માટે બનાવશું. કા પૂજાબેન?
હમ.
મસ્તની જો બની ગઈ. તો ફેમિલી આવી કાંઈક અમારી જો Jalebi બની છે ગોળ ગોળ. આમી કઈ ફેમિલી કઈ બધી Jalebi કઈ ગોળ તો એવી કઈ હોય નહીં, કેમ કે એ ટેડી મેડી જ હોય એમ, એવું બધું હોય. તો હવે આપણે આ Jalebi બનાવેલી છે, તો એ હવે આમાં નાખી દઈએ. અને પીળી Jalebi હતા ને બની ગઈ છે, જો કેવી મસ્ત બની ગઈ, બની ગઈ ને.
હમ. હમ.
તો હવે આને આમ છે ને આમ નીંજરવા દઈએ થોડીક, ને હવે આમાં આપણે મૂકી દઈએ. જો થઈ ગઈ ને રેડી.
હા, આ બે Jalebi બની ગઈ છે. તો હવે આપણે મૂકી આવી મંદિરિયામાં. મંદિરિયા મૂકી દીધી છે. તો અમારી Jalebi બની ગઈ છે. તો આવી રીતની છે. તો હું ટેસ્ટિંગ કરું.
હા, માતાજીને મેકી આવ્યા ને હવે અમારે
હિંગડું ટેકરો ઓલા
હા.
પૂજાબેન ટેસ્ટિંગ કરે. કા પૂજાબેન, કેવી લાગી શેક શાખો તો મસ્ત બની?
હા. હા.
જો અમારે પૂજાબેન Jalebi ખાય છે. યાસીનો સ્વાદ આવે કે?
હા.
હે તો સારું, કકડી લાગે કે?
હમ.
અમારે પૂજાબેન કેવા Jalebi ખાય. આવા બધા Jalebi ખાવા એમ તો કે.
આવો બધા Jalebi ખાવા.
ફેમિલી આ રીતની અમે ઘેર બનાવીએ છીએ. તો જો મેં તો હજી આ બનાવી છે, જો હજી તળાય છે, આવી રીતના આમાં બને છે. કા પૂજાબેન?
હા.
જો આ રીતની તો કકડી થઈ ને ત્યાં સુધી તળવાની છે. ને અમારે પૂજાબેન ટેસ્ટિંગ કરે છે પેલું વેલું. કા પૂજાબેન?
હા.
ચાલો હવે આ રીતની બધી આપણે Jalebi બનાવી નાખી. Jalebi બનીને તૈયાર છે. તો આ રીતની કાંઈક અમે Jalebi બનાવી અને જો આવી રીતની નાનકી નાનકી Jalebi બનાવી છે. તો તમને કેવી લાગી પ્લીઝ કોમેન્ટમાં જરૂર કહેજો. ને અમે તો આ રીતની Jalebi બનાવીએ, અમારા ગામડામાં જેવી આવડે ને એવી રીતની બનાવીએ, ખોટું શું કહેવાય. તો મને આ રીતની આવડે તો આ રીતની મેં બનાવી છે. તો હાલો બધા પાસે ટેસ્ટ કરાવીએ, કેવી બધાને લાગે ને બધાને સખાડીએ. તો તમે બધા આવો Jalebi ખાવા.
આપણે જલેબીનું ટેસ્ટિંગ કરીએ. તો આવો તમે બધા Jalebi ખાવા.
કેવી લાગે? સારી લાગે?
મસ્ત છે.
એવું છે એમને.
જા
આપણને જો અમારે પોતુભાઈ નહીં ખાવી છે Jalebi.
ખાની બેટા, ખા.
ખા ખાન ભાઈ. ફેમિલી બધાને જો Jalebi સારી લાગે છે અને છે ને ઓલ પર હાવ અંધારું છે ને એટલે અંધારું રિઝલ્ટ આવે છે એવું બધું છે.
હા, હવે રેડી, હવે રેડી.
આ બધા તો જમાટા બોલાવે એમ તો જો.
જો
વાહ વાહ Jalebi ખાવ ખાવ.
તો હાલો ફેમિલી બધા Jalebi ખાવા.
હા પૂજી તું તો શેક બટા
મસ્ત Jalebi બને.
સાખી તો ખરી.
શેક શેક હજી ખા પડે, ખાવા હાટો તો બનાવી હજી છે ખાવ.
તો આવો ફેમિલી બધા Jalebi ખાવા ગરમા ગરમ.
હા જો અમારા પૂજાબેન જો Jalebi ખાય.
પટ્ટીક મજા આવે બેટા? બેટા
કકડી લાગે ને,
હા,
ના પટ્ટીક નહીં મજા આવે.
કકડી થવા દીધી. હે ભાઈ મજા આવે?
હા
હા આ બધાને જો સારી લાગી. હે જો ભાઈ તને હાર લાગી ભાઈ?
મસ્ત.
એવું છે મારે પોતુને હાર લાગે. હાલો પોતુને હાર લાગે એટલે અંદર એવું છે.
આવી અઠવાડિયે અઠવાડિયે બનાવે, મજા આવે.
હા <laughs> થોડીક આમ ઓલી થોડીક આમ લંબ ગોળ બની છે.
તો આમ કકડી અને મીઠી કેવી મસ્ત નહીં.
હે એવું છે હો.
લાઈ બેટા ખાવા દે મને.
હા લે આને તો આખી થાળી લીધી, હાર લાગે. આને તો આખી થાળી લઈ લીધી.
અહીં મૂકી દે બેટા.
મીઠી મોટા આમ કરે.
હે હા વરસાદ ચાલુ હોય એટલે ખાવાની મજા આવે કા?
મસ્ત બને, બહુ મજા આવે.
હા મજા આવે ને, મજા આવે ને, આનું મજા આવે છે. તો ફેમિલી બધા એમ કહેતા કે મસ્ત છે, તો હું હતા ટેસ્ટિંગ કરીને ખાવ ને કેવી લાગે એ જો એમ મસ્ત છે હો. કકડી એટલું લાગે ને આમ એમાં જલેબીમાં અંદર છે ને રસ ભરાઈ ગયો એટલે આપણે સાહણી છે ને મસ્તની ફીટ થઈ ગયેલી છે અને મસ્ત મજાની બની છે, તો મજા આવે છે. કેવી હતી? ગોળ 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 કા એવું હતું.
હા,
તો ફેમિલી આવી કાંઈક અમે Jalebi બનાવી હતી, તો તમને કેવી સારી લાગી હતી કે?
મસ્ત લાગે છે.
એવું છે એમને. તમારા પૂજાબેન ને બધાને બહુ જ ગમી હતી, તો જેવી રીતની આવડતી હતી એવી રીતની બનાવી હતી. તો આ સાથે જ આપણો આજનો બ્લોગ કાંઈ પૂરો કરીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.